દિવાળીના દિવસો નજીક આવી રહ્યા છે. અમારે ત્યાં સારંગપુરની અંદર તો સંતોનો અભ્યાસ ચાલતો હોય એમાં વેકેશન પડી જાય અત્યારથી અને સેવા ચાલુ થઈ જાય, અને જે અન્નકૂટ થશે તો સારંગપુરની અંદર બધી વાનગીઓ સંતો જાતે બનાવીને ઠાકોરજીને અન્નકૂટ ધરાવતા હોય છે. તો આ દિવસો જે છે દિવાળીની આસપાસના, એ વાતાવરણ એવું હોય છે કે સાહજિક એક આનંદ આપણા બધાના હૃદયમાં વર્તતો હોય, સત્વગુણની પ્રધાનતા વિશેષ હોય એટલે બહુ આનંદ થાય. અને સાથે સાથે આવો સત્વગુણ હોય એટલે આપણને શુભ સંકલ્પો પણ ઘણા થાય. અને ખાસ કરીને નવું વર્ષ હોય એટલે જીવનનો એક નવો અધ્યાય શરૂ થાય છે. જીવનનો અધ્યાય નવો શરૂ થાય ત્યારે આપણે બધા જૂની બધી વાતોને, જૂના બધા વિવાદોને, જૂના બધા દુઃખને ભૂલી જતા હોઈએ છીએ ને નવા સંકલ્પો કરતા હોઈએ છીએ. તો આ નવું વર્ષ આવે છે તો કંઈક નવા સંકલ્પો કરીએ. કયા નવા સંકલ્પો કરી શકાય? તો બે સંકલ્પોની હું વાત કરીશ. એક આધ્યાત્મિક છે, એક લૌકિક છે. આધ્યાત્મિક સંકલ્પ એ છે કે આપણે આપણા જીવનમાં ભક્તિ સંબંધી ક્રિયાઓ વધારીએ. મૂળ તો આપણો જન્મ જ આ પૃથ્વી પર જે થયો છે એનું લક્ષ્ય પરમાત્મા પ્રાપ્તિ છે, ભગવાનની ભક્તિ છે. આપણી મુક્તિ થાય આ જન્મ મરણના ચક્રમાંથી, અહમ મમત્વરૂપી બંધનોમાંથી, આ વિષયોમાં જે આસક્તિ છે એ આસક્તિ આપણને દુઃખી કરે છે, એમાંથી મુક્તિ થાય અને ભગવાન પાસે કાયમ માટે બેસી જઈએ, ભગવાનનો સાક્ષાત્કાર થાય, એના માટે આ મનુષ્ય જન્મ છે. શ્રીમદ ભાગવતની અંદર મનુષ્ય જન્મનું લક્ષ્ય એ કહેવામાં આવ્યું છે કે બુદ્ધિ ઇન્દ્રિય મનઃ પ્રાણાન જનાનામ અસૃજત પ્રભુઃ માત્રાર્થમ ચ ભવાર્થમ ચ હ્યાત્મને કલ્પનાય ચ. શું કામ આ બુદ્ધિ, ઇન્દ્રિય, મન, પ્રાણ એ બધું ભગવાને આપણું બનાવ્યું? શાના માટે? માત્રાર્થમ, ભવાર્થમ, આત્મને અને કલ્પનાય, ચાર ઉદ્દેશ્ય બતાવ્યા. ભવાર્થમ, આપણને જન્મ મળે એના માટે, શરીર હોય તો જન્મ મળે. હા, બીજું માત્રાર્થમ, પોતપોતાના પૂર્વકર્મ પ્રમાણે જે કાંઈ વિષય ભોગ આપણને પ્રાપ્ત થાય, કંઈક જોવાનું, કંઈક સાંભળવાનું, કંઈક જમવાનું, કંઈક સ્પર્શ કરવાનો, તો એ ભોગવવા માટે એક તો જન્મ છે, પણ એ પરમ લક્ષ્ય નથી. પછી કહ્યું હ્યાત્મને, એટલે કે આત્માની સદગતિ થાય, આત્માને પરલોકની પ્રાપ્તિ થાય એના માટે. અને છેલ્લે પરમ લક્ષ્ય કહ્યું કે અકલ્પનાય ચ. અકલ્પનાય એટલે બધા કર્મો બળીને ભસ્મ થઈ જાય, કર્મ બંધન બધા ટળી જાય, પરમાત્માની પ્રાપ્તિ થાય, આપણો મોક્ષ થાય, આપણી મુક્તિ થાય, એના માટે આ મનુષ્ય જન્મ છે.
તો ભગવાનની ભક્તિ, ભગવાન સાથે ગાઢ પ્રીતિ, પ્રગાઢ પ્રીતિ થઈ જાય તો મુક્તિ નિશ્ચિત છે. અને એના માટે સાચા ગુરુ, સાચા સંત માધ્યમ બનતા હોય છે. પણ આપણા ગુરુની જ ઈચ્છા છે કે આપણે ભક્તિ સંબંધી ક્રિયાઓ જીવનમાં વધારીએ, અને કદાચ વધારીએ નહીં તો એની ગુણવત્તા વધારીએ. દાખલા તરીકે આમાંથી ઘણા બધા પૂજા કરે જ છે, તમારા ચહેરાઓ જ કહે છે કે તમે પૂજા પાઠ કરો છો, ઘણા બધા નથી કરતા. તો જે ના કરતા હોય એ કરવાનું શરૂ કરે નવા વર્ષે. એવો એક શુભ સંકલ્પ કરીએ, એક નવા અધ્યાયમાં પદાર્પણ કરીએ, અધ્યાત્મ માર્ગે એટલા આગળ વધીએ. અને જે લોકો પૂજા ઓલરેડી કરે જ છે તો આપણે પૂજામાં વધારે એકાગ્ર થવાનો પ્રયત્ન કરીએ. ઘણીવાર શું થાય કે પૂજા ચાલુ થઈ જાય, આપણું મન આપણને ત્યાં પાર્ક કરી દે, હાથમાં માળા પકડાવી દે અને માળા ફરતી હોય, પણ માળા અહીંયા ફરતી હોય અને મન બીજે ભમતું હોય. એવું નહીં. આપણને જ્યારે જેવી ખબર પડે કે મન ભટકી ગયું છે, પાછું ખેંચીને અહીંયા બેસાડવાનું. મન કેવું છે? નાના બાળક જેવું છે. જેમ નાનો બાળક તમે મૂક્યો હોય છૂટો તો એ પાખણિયા ભરતો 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 દૂર જતો રહે, પાછો એને મમ્મી ઊંચકી લાવે અને પાછી એની જે પ્રોપર જગ્યા હોય ત્યાં બેસાડે, પાછો એ ચંચળ હોય એટલે ફુરુક થઈને પાછો જતો રહે, પાછા એના માતા જાય અને પાછો એને બેસાડે. બસ મનને આપણે આવી રીતે કરવું પડે. પણ જો આપણે એકદમ સાવધાનીપૂર્વક નક્કી કરીએ કે જો આપણે અગિયાર માળા કરતા હોઈએ કે એકવીસ માળા કરતા હોઈએ કે પાંચ જ માળા કદાચ કરતા હોઈએ, પણ શરૂઆત એકથી કરીએ કે એક માળા એવી કરવી છે કે ભગવાન સિવાય, ગુરુની સ્મૃતિ સિવાય બીજો કોઈ વિચાર જ ના આવે, ત્યાંથી શરૂ કરીએ. એક માળા એવી થશે, પછી એકમાંથી બે એવી કરીએ, બેમાંથી પાંચ એવી કરીએ, પાંચમાંથી અગિયાર એવી કરીએ, એમ કરતાં કરતાં વધતું જશે. પણ ક્વોલિટીમાં થોડો સુધારો કરીએ. અને જેઓ પૂજા નથી જ કરતા તો આપણે પૂજા કરવી જોઈએ. થોડો સમય ભગવાન માટે, ભક્તિ માટે કાઢવો જોઈએ. એટલા માટે જે કાંઈ આપ્યું છે એ કોણે આપ્યું છે? ભગવાને આપ્યું છે. ચોવીસ કલાક ભગવાને આપ્યા, એમાંથી આપણે પંદર વીસ મિનિટ એમને પાછી પૂજા રૂપે આપવાની છે. ખાલી ભગવાનના ઉપકારોનો વિચાર કરીએ ને, કેટલા બધા ઉપકારો છે, કેટલું બધું એમણે આપ્યું છે, પણ આપણે બધું ભૂલી જઈએ છીએ. એક કવિતા વાંચી હતી, એના શબ્દો મને બહુ ગમી ગયા. એક પંક્તિ જ આવી હતી ક્યાંકથી કે હું ને મારો ભગવાન બેવ ભૂલકણા, હું ને મારો ભગવાન બેવ ભૂલકણા, એ રોજ મારા પર અનંત ઉપકારો કરે અને હું એને ભૂલી જાઉં, અને હું રોજ અનેક ભૂલો કરું અને એ એને ભૂલી જાય. હું અને મારો ભગવાન બેવ ભૂલકણા. કેટલી અદ્ભુત વાત છે. કેટલા બધા ઉપકારો ભગવાન કોઈ અપેક્ષા વગર બસ બે હાથે આપણને આપ્યા જ કરે છે, પણ આપણું એના તરફ લક્ષ્ય જ નથી હોતું. ક્યારેય વિચાર જ નથી કરતા કે કેટલું બધું આપ્યું છે અને શેના માટે આપ્યું છે, એ તરફ આપણું ધ્યાન જ નથી હોતું. દાખલા તરીકે કોઈક વ્યક્તિ એવો મળે તમને કે તમે એને એક રૂપિયો આપો અને બે મહિનામાં એ તમને હજાર રૂપિયા પાછા આપે, તો કેવું એ કહેવાય? આ આ આંકડો થોડો નાનો પડે છે હજુ. ચલો હું તમને તમે જે ભાષામાં સમજો છો એમાં સમજાવું. દાખલા તરીકે તમને કોઈક વ્યક્તિ એવો મળે કે તમે આજે એને એક લાખ રૂપિયા આપો અને બે મહિનામાં એ તમને દસ કરોડ પાછા આપે. હમ હવે બધાના ચહેરા ઉપર ચમક આવી. આજે તમે એક લાખ આપો અને બે મહિનામાં તમને દસ કરોડ પાછા આપે, તો એનો કેટલો ઉપકાર માનો. તમે એને ભગવાનની જેમ પૂજો કે ના પૂજો? હા, તો પછી આ શું છે? એક દાણો જમીનમાં વાવ્યો આજે અને બે મહિનાની અંદર હજાર ગણું કરીને આપે, અને જ્યારે જ્યારે આપો ત્યારે ત્યારે હજાર ગણું આપે. પણ આપણે એ ઉપકારને ધ્યાનમાં જ નથી લેતા. હવા, પાણી, ખોરાક, આ બધું આખું નેચર એમણે બનાવ્યું. પ્રકૃતિમાંથી આખું સર્જન એમણે કર્યું, જેથી આપણો નિર્વાહ થાય. અને આપણે ભૂલી જઈએ, કારણ કે હું ને મારો ભગવાન બેવ ભૂલકણા. અને આપણે કેટલી બધી ભૂલો કરીએ. એમણે જ આપણને બુદ્ધિ આપી અને એ બુદ્ધિએ કરીને આપણે એમના જ સ્વરૂપનું નિરાકરણ કરી નાખીએ કે ભગવાન જેવું કંઈ છે જ નહીં. <laughs> તોય ભગવાન ભૂલી જાય, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હું ને મારો ભગવાન બેવ ભૂલકણા. એ કોઈ આપણી ભૂલ ધ્યાનમાં જ નથી લેતા. અને આપણે તો પ્રગટ ભગવાનના આશ્રિતો છીએ ને. આપણે તો સ્પષ્ટપણે માનનારા છીએ કે ગુરુહુ સાક્ષાત પરમ બ્રહ્મ, આપણને ગુરુ રૂપે સાક્ષાત પરમાત્મા મળ્યા છે. તો પ્રગટ ભગવાનનો વિચાર કરીએ કે આપણા ગુરુ આપણા ઉપર કેટલા બધા ઉપકારો કરે છે. Mahant Swami Maharaj is ninety one, એકાણું વર્ષની ઉંમર છે. એકાણું વર્ષની ઉંમરે આજે પણ કાર્યરત છે, વિચરણ કરે છે. હજુ પણ એકાણું વર્ષે વિચરવું, દર પંદર દિવસે, દર વીસ દિવસે તમારી જગ્યા બદલાય, પાણી બદલાય, પથારી બદલાય, દિશાઓ બદલાય. એકાણું વર્ષે આ બધું અઘરું છે, પણ છતાં એ કરે છે. કોના માટે? આપણા માટે.
આપણને એક એક હરિભક્તને સંતોષ મળે. ઘણીવાર મહંત સ્વામી મહારાજ જ્યાં હોય સમીપ દર્શનનું આયોજન થાય છે. હવે આપણને તો એવી ઈચ્છા હોય સાહજિક રીતે ભક્ત તરીકે કે સ્વામીની દ્રષ્ટિ આપણા ઉપર પડે, પણ એમને તો વીસ પચીસ મિનિટ, અડધો કલાક, કલાક કલાક, સવા સવા કલાક સુધી આમ હાથ જોડીને બેસી રહેવાનું અને બધાયની આંખોમાં આંખા આંખો મેળવવાની. હવે તમે ક્યારેક કરી જોજો, કેટલું કોન્સન્ટ્રેશન, બધાયની સામે એમને કોન્સન્ટ્રેશન રાખવું પડે, સતત એમની દ્રષ્ટિ સ્થિર રાખવી પડે, સતત એક કલાક સુધી, અને એકાણું વર્ષની ઉંમરે કેટલું કરે છે. પણ ભૂલકણા, આપણે ભૂલકણા, બધું ભૂલી જઈએ. હું ને મારો ભગવાન બેવ ભૂલકણા. નેવું વર્ષ પછી ઝીણી ઝીણી ક્રિયાઓ કરવામાં પણ તકલીફ પડતી હોય, એક કલાક સભામાં બેસી રહેવું એ અઘરું પડતું હોય, તો પણ એ કરે છે. પૂજારા કાકા હતા લંડનના આપણા સમર્પિત હરિભક્ત. એમનું બેંક હાઉસ છે લંડનમાં, અને જે કાંઈ પણ બેંક હાઉસની આવક થાય એ બધી એ ઠાકોરજીના ચરણે અર્પણ કરી દે, એવું મોટું સમર્પણ. અને મોટા ભક્તરાજ એટલે જ્યારે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરવા જાય ત્યારે એમની એવી અપેક્ષા રહે કે બાપા અમને બોલાવે, અમને ધબ્બો મારે, અમને આશીર્વાદ આપે. પણ પછી એ પૂજારા કાકાની જ્યારે મોટી ઉંમર થઈ અને બીમાર હતા, અશક્ત હતા, ત્યારે આંખમાં આંસુ સાથે એક વાત કરતા કે અમે બાપા પાસે જ્યારે જતા, બાપાની ઉંમર મોટી હતી પ્રમુખ સ્વામી મહારાજની, અને અમે એવી ઈચ્છા અપેક્ષા રાખતા કે બાપા અમને ધબ્બો મારે, બાપા અમને હાથ ઊંચા કરીને આશીર્વાદ આપે, લટકું આપે, પણ અત્યારે મારી ઉંમર હવે થઈ છે, મારા શરીરમાં અશક્તિ છે, અત્યારે હું આટલો ઊંચો હાથ કરું ને તો પણ મને વેદના થાય છે, પીડા થાય છે, દુખે છે અને સહન નથી થતું. અને હવે અમને સમજાય છે કે જ્યારે અમે પ્રમુખ સ્વામી મહારાજ પાસે જઈને આ બધી અપેક્ષાઓ રાખતા હતા અને બાપા એ માંગણીઓ પૂરી કરતા હતા, એ અમને હાથ ઊંચા કરી કરીને ધબ્બાઓ મારતા હતા, એ આશીર્વાદ આપતા હતા, પણ હવે સમજાય છે કે એ કરતી વખતે એમને કેટલી પીડા થતી હશે. એમના ઉપકારો આપણે જે ધારીએ છીએ એના કરતાં અનંત ગણા હોય છે. આ ઉંમરે એક વખત એક આઈઆઈએમના પ્રોફેસર આવ્યા હતા સારંગપુર, અને એ પ્રોફેસર બહારના વ્યક્તિ, આઉટસાઇડર, એટલે પૂજ્ય પરમવંદન સ્વામી અત્યારે દિલ્હીમાં સેવા કરે છે. એ એમને આખું સારંગપુરનું કેમ્પસને આપણું સંત પ્રશિક્ષણ કેન્દ્ર જે ચાલે છે એ બધું દેખાડવા માટે નીકળ્યા, બધી આપણી સિસ્ટમ બધી સમજાવવા માટે નીકળ્યા, આખા કેમ્પસનો પરિચય એમણે આપ્યો અને પછી પ્રમુખ સ્વામી મહારાજના દર્શને લઈ આવ્યા. તો સ્વામી બાપા પધાર્યા દર્શન આપવા માટે, પણ એ દિવસે બાપા બીમાર હતા. એમનું બ્લડ પ્રેશર એટલું લો હતું કે સ્વામી બહાર તો આવ્યા પણ થોડી વારમાં એમની આંખો ઢળવા લાગી અને જ્યારે આ પ્રોફેસરનું ઇન્ટ્રોડક્શન પ્રમુખ સ્વામી મહારાજ સાથે કરાવવાનું થયું ત્યારે પ્રમુખ સ્વામી મહારાજની આંખો ખુલતી નહોતી, એટલે આંખો બંધ થઈ ગઈ. એટલે પછી ઇન્ટ્રોડક્શન થયું, આમના હારતોરા થયા, પણ પ્રમુખ સ્વામી મહારાજની આંખો બંધ હતી. પછી તો સ્વામી દર્શન આપીને અંદર ગયા. પણ પરમવંદન સ્વામીને એવું થયું કે આ માણસ બહારનો છે, આઉટસાઇડર છે, એને કાંઈ આપણી જે પ્રણાલી છે, આપણે જે રીતે ગુરુને જે દ્રષ્ટિથી જોઈએ છે, જે મહિમાની દ્રષ્ટિથી જોઈએ છે, એનો એને તો કાંઈ પરિચય હોય નહીં, તો એને કેવું લાગ્યું હશે. એટલે એમણે ખાલી સ્પષ્ટતા કરવા માટે કહ્યું કે જુઓ, હજી તો પરમવંદન સ્વામી બોલવાની શરૂઆત કરે એની પહેલાં પહેલાં પ્રોફેસર બોલ્યા, એકદમ વિચક્ષણ હતા, એકદમ બુદ્ધિમાન હતા. એમણે કહ્યું કે લુક સ્વામી, don't worry, તમે ચિંતા ના કરો, મને કંઈ એવું લાગ્યું નથી. અને પછી એણે કહ્યું કે સ્વામીજી, I can understand, હું સમજી શકું છું કે ninety four is not a game. ચોરાણું વર્ષની ઉંમર એ રમત વાત નથી. તો રમત વાત નહોતી, પણ એમણે તો એવી જ રીતે જીવી ગયા જાણે રમત વાત હોય. કોના માટે? આપણા માટે. તો આપણા માટે તો એમના ઉપકારો પ્રત્યક્ષ છે. કદાચ પહેલા પરોક્ષ ઉપકારો આપણે ના માનીએ, પ્રત્યક્ષ ઉપકારો તો આપણને દેખાય છે. એ ઉપકારોની સામે આપણે શું કરવાનું છે? એમની જે અપેક્ષા છે આપણી પાસે, અને કઈ અપેક્ષા છે? આ જ કે આપણે ભક્તિ કરીએ, આપણે ભગવાનની સમીપમાં જઈએ, આપણે આપણું આચરણ શુદ્ધ કરીએ, આપણે આપણા જીવનમાં શુદ્ધિ લાવીએ, જોવામાં સંયમ રાખીએ, સાંભળવામાં સંયમ રાખીએ, જમવામાં સંયમ રાખીએ, વાણીમાં સંયમ રાખીએ, વાણીનો વિવેક રાખીએ, થોડું સત્સંગ વાંચન રોજ કરીએ, થોડી ભક્તિ સંબંધી ક્રિયાઓ ઉમેરીએ આપણા ડેઇલી રૂટીનની અંદર. હા, અને અમુક વસ્તુ તો કેવી છે, સાહજિક થાય એવું છે, ખાલી આપણે નક્કી જ કરવાનું છે, થોડી પ્રેક્ટિસ જ કરવાની છે, થોડી સાવધાની જ રાખવાની છે. જેમ કે હાલતા ચાલતા આપણે કંઈ કામ નથી હોતું, ઘણીવાર એવો સમય ફાજલ જતો હોય છે જેમાં આપણે બીજું કામ કરી શકીએ. કે નાતા નાતા સિમ્પલ ક્રિયા લઈએ, નાતા નાતા તમે સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી શકો કે ના બોલી શકો? બોલી શકાય. ઘણીવાર વોકિંગ કરતા હશે ઘણા બધા, કસરત કરતા હશે, તો એ દરમિયાન કોઈક ભક્તિ સંબંધી ક્રિયા એની સાથે પેરેલલી થઈ શકે, ના થઈ શકે? થઈ શકે. તો એવું કંઈક ઉમેરીએ, તો એ બધું કરીએ. પહેલું પહેલું રિઝોલ્યુશન નવા વર્ષનું આ છે. બીજું રેઝોલ્યુશન છે જે લૌકિક છે પણ બહુ જરૂરી છે. આપણા પરિવારજનો, મિત્રો, સંબંધીઓ સાથે પરસ્પરના સંબંધો, એમાં આપણો સ્વભાવ નડે નહીં, એમાં આપણો અહંકાર નડે નહીં, એમાં ધ્યાન રાખીએ. પ્રમુખ સ્વામી મહારાજ એક વાત કરતા કે સંબંધો સારા રાખવા માટે શું કરવાનું? તો બાપા કહેતા એકબીજાને સમજવાની કોશિશ કરે, મોટું મન રાખે, ઘર સભા અને સત્સંગ. તો સત્સંગને ઘર સભાની વાત તો થતી હોય છે, પણ એકબીજાને સમજવાની કોશિશ કરે અને મોટું મન રાખે. મોટું મન એટલે માફી માગી લઈએ. બીજા માફી માગે તો માફી આપી દઈએ. ઘણીવાર માફી આપતા નથી આપણે, જાણી જોઈને પેલાને તડપાવવા માગીએ, એને એની ભૂલનો અહેસાસ થવો જોઈએ, એની એની ભૂલનો અહેસાસ થવો જોઈએ, એવા અહંકાર શું કામ રાખવાના? બીજો એની ભૂલ સ્વીકારે કે ના સ્વીકારે, તમે એને જેવા છે એવા સ્વીકારી લો ને. માફી માગે કે ના માગે, તમે ગળે લગાડી લો ને. આપણા જ છે ને, આપણા સ્વજનો જ છે. આમ તમે વિચાર કરો ને તો કેટલા લોકો ખરેખર જીવનમાં ઇમ્પોર્ટન્ટ છે, આપણા જીવનને જે અફેક્ટ કરતા હોય એવા કેટલા લોકો સાથે આપણે સારા સંબંધો રાખવા માટે કોમ્પ્રોમાઇઝ કરવાનું થાય, થોડું છોડવાનું થાય, થોડી માફી માગી લેવાની થાય. કેટલા લોકો એવા? આમ જો ને તમે લિસ્ટ બનાવો ને તો આપણું જીવન ચાલીસથી પચાસ લોકોની વચ્ચે જ પૂરું થઈ જાય છે. બીજા બધા તો ખાલી માહોલ માટે છે. ચાલીસ પચાસ લોકો સાથેનો જ ઘનિષ્ઠ સંબંધ હોય છે આપણો. અને ચાલીસ પચાસ પણ હું વધારે બોલું છું, જે ખરેખર મેટર કરે છે એવા તો એના કરતાંય ઓછા હોય છે. દસ પંદરથી વધારે આંકડો નહીં જાય. હવે એ લોકો અગત્યના છે કે નાની નાની આપણી અપેક્ષાઓ કે પછી નાની નાની વસ્તુઓ અગત્યની છે? કોઈ વ્યક્તિ સહન કરે છે એના માટે પોતાના મત કરતા અને પોતાના અહંકાર કરતા એ સંબંધ અને એ વ્યક્તિ અગત્યનો હોય છે, એટલા માટે સહન કરે છે. આપણે આપણી જાતને પૂછવું પડે કે શું અગત્યનું છે મારા માટે? વ્યક્તિ અને સંબંધ અગત્યનો છે અને મારી શાંતિ અગત્યની છે? કદાચ તમે એને સંભળાવી દેશો મોઢે, જેવું છે તેવું રોકડું પરખાવી દેશો, સંબંધ બગડશે, પણ રહેવાનું તો એની ભેગા જ છે. એટલે રોજ અકળામણ, એને જ્યારે જ્યારે જોશો ત્યારે દુઃખ, એ શોકની લાગણી અનુભવાશે. એના કરતાં થોડું જતું કરીએ, માફી માગી લઈએ, અપેક્ષા ના રાખીએ. ખાલી સોદાબાજીના સંબંધો નહીં, બસ મારે આપવું છે, મારે આપવું જ છે. આપણા ગુરુમાંથી શીખો ને, પ્રમુખ સ્વામી મહારાજ જીવનભર ઓનલી ગિવિંગ ગિવિંગ ગિવિંગ. અત્યારે મહંત સ્વામી મહારાજ ખોબલે ને ખોબલે દેવું ન લેવું કાંઈ, એ જ તારી પ્રીત તણી રીત. ખોબલે ને ખોબલે આપ્યા જ રાખે, આનંદની લાણી, લાભની લાણી, બસ બધું લઈ જાઓ મારી પાસેથી. જે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું ને કે આ સંત કેવા છે કે વૃક્ષની જેમ એનો દેહ પરને અર્થે છે. જેમ વૃક્ષનું આખું શરીર બીજા માટે, એનો છાંયડો બીજા માટે, એના ફળો બીજા માટે, એનું લાકડું બીજા માટે, એ જે ઓક્સિજન છોડે એ ઓક્સિજન બીજા માટે, બધું બીજા માટે, બધું પરોપકાર માટે. એમાં સંતનું બધું પરોપકાર માટે છે. તો આપણે એમાંથી થોડું શીખીને બસ આપણે આપવું છે નિરપેક્ષ રીતે. સાધારણ રીતે સંબંધોમાં આપણે કેવું થઈ જાય કે હું આટલું બધું કરું છું તો એને સમજવું તો જોઈએ ને, હું આટલું બધું કરું છું તો એને આટલું તો કરવું જોઈએ ને. તો એ આટલું કરે એના માટે તમે ના કરો, તમારે કરવું છે એટલે કરો, તમારે આપવું જ છે, બસ આપી જ જવું છે, આપી જ જવું છે, આપી જ જવું છે, કોઈ અપેક્ષા નથી રાખવી. તો સંબંધો વધારે સારા ખીલેલા રહેશે. બીજું, બીજાનો દ્રષ્ટિકોણ સમજવા ક્યારેક પ્રયત્ન કરીએ. ઘણીવાર આપણે એટલા સ્વકેન્દ્રી હોઈએ છીએ કે આપણો જ રટ્ટો માર્યા કરીએ કે હું આમ કરું છું, હું આમ કરું છું, હું આમ કરું છું, એટલે એને આમ કરવું જોઈએ, એમે આને આમ કરવું જોઈએ, એને આમ કરવું જોઈએ. એટલે એને પણ કંઈક અપેક્ષા હશે ને તમારી પાસે, નહીં હોય? એ કેટલું બધું કરે છે એ તો જુઓ ક્યારેક ક્યારેક એકવાર તો વિચાર કરો. દાખલા તરીકે તમે મેલ મેમ્બર છો ફેમિલીના અને તમને એવું લાગે કે હું ઓફિસ જાઉં છું, હું આખું ઘર ચલાવું છું. એકવાર તમે ફિમેલ મેમ્બરનો વિચાર કરજો કે ઘરમાં આખો દિવસ એ કયું કયું કામ કરે છે. રસોઈ બનાવવી તમને શું લાગે છે સહેલું કામ છે? ઘરની સાફ સુફી રાખવી સહેલું કામ છે? કપડાં ધોવા, સુકવવા, વાળવા, ઘડી કરીને મૂકવા, ઇસ્ત્રી કરવી કે કરાવવી એ બધું સહેલું કામ છે? કરી જુઓ એકવાર તો ખબર પડે. તો આપણે ઘણીવાર સ્વકેન્દ્રી જ હોઈએ, બીજા માણસનું કેટલું સમર્પણ છે, બીજા માણસનું કેટલું યોગદાન છે એ બાજુ આપણી નજર જ નથી હોતી. તો એકબીજાને સમજવાની કોશિશ, બીજો માણસ જે તે પ્રકારનું વર્તન કરે છે એને પણ સમજવાની કોશિશ કરો ને. હમણાં એક યુવક મળવા માટે આવ્યો હતો અને એણે પોતાની એક સમસ્યા રજૂ કરી કે કોલેજમાં ફર્સ્ટ યરની અંદર એક યુવતી સાથે એને મેળ થયો હશે, બંને વચ્ચે મિત્રતા હતી. એણે કહ્યું કે અમારી રુચિ સરખી હતી, અમે બંને ભણવામાં એકદમ બ્રિલિયન્ટ હતા અને અમે જે વાર્તાલાપ કરતા હતા એને આધારે અમારા લાઇક્સ ડિસલાઇક્સ પણ ખૂબ મેચ થતા હતા. અને એ વ્યવહારમાં ને વ્યવહારમાં એ કે મને એના પ્રત્યે આકર્ષણ થઈ ગયું, મને પ્રેમ થઈ ગયો. અને પછી મેં એક વખત મારા પ્રેમને પ્રસ્તુત કર્યો, એની સામે ઉદ્ઘાટિત કર્યો કે આ રીતે મને તારા પ્રત્યે આવી ફિલિંગ્સ છે, આવી લાગણીઓ છે તારા પ્રત્યે. અને એ કે સ્વામી, એણે તરત જ મને રિજેક્ટ કરી દીધો અને મારો તિરસ્કાર કરવા માંડી. રસ્તામાં મળે તો મારી સામે પણ ના જોવે, આમ હાથ રાખી દે અને મને બધી રીતે બ્લોક કરી દીધો, ફોન ઉપર ને ફેસબુક ઉપર ને બધે જ મને બ્લોક કરી દીધો. અને કે સ્વામી, એ રિજેક્શન આ છેલ્લું એક વર્ષ થયું, હું હજુ પચાવી નથી શક્યો, હું હજુ ભૂલી નથી શક્યો એ રિજેક્શન.
અને એને લીધે થાય છે કે એવું કે મારું મન કોઈ જગ્યાએ લાગતું નથી. હવે એ કે હું એકદમ ભણવામાં હોશિયાર હતો, એને બદલે હું એક જ વિષયમાં ફર્સ્ટ યરમાં પાસ થઈ શક્યો અને એ એકદમ બ્રિલિયન્ટ, બધામાં નવ એસપીજી કે એવા કંઈક પોઈન્ટ્સ લઈને એ ઉત્તીર્ણ થઈ, એટલે સંપૂર્ણ વિપરીત. અને હું એક જ વિષયમાં માંડ માંડ પાસ થઈ શક્યો. એટલે મારે આખું એક વરસ ડ્રોપ લેવાનો થયો, એક વરસ ડિલે થયું, ફેલ થયો. અને હજુ હજુ થાય છે કેવું કે કોલેજમાં અમે કોરિડોરમાંથી પસાર થતા હોઈએ અને એ મારી પાસેથી પસાર થાય તો એકદમ મારા ધબકારા વધી જાય છે, પણ એ તો મને ઇગ્નોર જ કરે છે. તો હવે આ પરિસ્થિતિમાં હું કેવી રીતે આમાંથી બહાર આવું એવો પ્રશ્ન એ યુવકે મને પૂછ્યો. હવે આપણે તો આવા પ્રશ્ન માટે હું કંઈ પ્રિપેર નહોતો, પણ જે કાંઈ શાસ્ત્રોમાં બધી વાતો છે, જ્ઞાનની વાતો છે, એ બધી કરી જોઈ. અચાનક મને આ વિચાર આવ્યો, જે બાપાએ વાત કરી પ્રમુખ સ્વામી મહારાજે, એકબીજાને સમજવાની કોશિશ કરે. એટલે મેં કહ્યું કે જો ખાલી તું તારી જાતને એની જગ્યાએ મૂકીને જો, દાખલા તરીકે તમારા બે વચ્ચે આ જે સંબંધ હતો મિત્રતાનો, તો તારા મનમાં પ્યોર મિત્રતા હોત, કોઈ પ્રેમ સંબંધ સંબંધી એક આટલો પણ અંકુર ના હોત તને, તું ખાલી બસ એને એક સારા મિત્ર તરીકે જોતો હોત અને એને તારા પ્રત્યે પ્રેમ થઈ ગયો હોત અને એણે પોતાના પ્રેમને પ્રસ્તુત કર્યો તો તું શું કરત? એ કે મને એના પ્રત્યે કોઈ લાગણી ના હોય તો હું શું કામ સ્વીકારું, હું તો ના જ પાડી દઉં ને. તો મેં કીધું એ જ તો એણે કર્યું છે, આમાં એનો કોઈ જ વાંક નથી, એણે એ જ કર્યું ને. તારા તરફથી પ્રેમ હતો પણ એના તરફથી કશું નહોતું, તો એ તો ના જ પાડી દે ને, સાહજિક વાત છે. તારા મનમાં એવું થતું હશે કે મારી સાથે કેમ થયું આવું, મારી સાથે કેમ થયું આવું, એવું કશું છે જ નહીં. આ તારો અહંકાર તને હેરાન કરે છે, તારો ઈગો તને નડી રહ્યો છે. અને આ બધી ચર્ચા થઈ તો પછી એને એકદમ ક્લિક થઈ ગયું. હા, એ કહે કે સ્વામી વાત તો સાચી છે કે આમાં એનો કોઈ વાંક પણ નથી ને, એણે જે કર્યું એ એની રીતે તો યોગ્ય જ કર્યું છે, હું રિજેક્શન પચાવી નથી શક્યો અને મેં આ દ્રષ્ટિકોણથી ક્યારે વિચાર જ નહોતો કર્યો. આ દ્રષ્ટિકોણથી જ્યારે વિચાર કરીએ ત્યારે બધું યોગ્ય જ લાગે છે. તો મેં કીધું હવે જસ્ટ મૂવ ઓન, તું આગળ વધી જા, એ ચેપ્ટર ક્લોઝ કર. એવી પણ તારે અપેક્ષા નથી રાખવાની કે એના મનમાં ખાલી મારી એક ઇમ્પ્રેશન સારી રહે, એ પણ આપણો અહંકાર છે. ઘણીવાર એવી પણ ઈચ્છા રહે કે મારી ખાલી ઇમ્પ્રેશન સારી રહે, એને એવું ના થઈ જાય કે હું આવો લફંગો નીકળ્યો ને આવો નીકળ્યો. અરે જવા દે ને ભાઈ, જસ્ટ મૂવ ઓન, જે થયું તે. આખી દુનિયામાં આપણી સારી છાપ રહે એવી તો અપેક્ષા જ ક્યાંથી રાખવાની હોય? એવી સારી છાપો તો ભગવાનની નથી રહી. હા, કૃષ્ણ ભગવાનને શિશુપાળે ગાળો જ આપી છે જીવનભર, મર્યો ત્યાં સુધી ગાળો આપી છે. તો બધા જ આપણને ચાહે, બધા જ આપણને પ્રેમ કરે, બધા જ આપણને રિસ્પેક્ટથી જુએ, એવું નથી થવાનું. પણ જે આપણા સ્વજનો છે, જે આપણા જ છે, એની સાથે આપણે સારા સંબંધો રાખી શકીએ. એ આ નવા વર્ષનો એક સંકલ્પ આપણે કરવો જોઈએ. અને એના માટે ઘર સભા, એના માટે રોજ થોડો વાર્તાલાપ કરીએ, એ બધું કરીએ. અને આ બધા બાળકો, યુવકો, છાત્રો બેઠા છે એટલે ત્રીજી વાત તમારા માટે છે. મોબાઈલનો ખૂબ જ વિવેકપૂર્ણ ઉપયોગ કરજો, કારણ કે આ મોબાઈલ આખે આખી જનરેશનને ખતમ કરી રહ્યો છે. એટલે જેટલું જરૂર હોય એટલો જ ઉપયોગ કરવો. મોબાઈલમાં કંઈ ખરાબ વસ્તુ ના જોવી, મોબાઈલમાં વિડીયો જોવાના અને ગેમ રમવાના આપણે એટલા એડિક્ટ ના થઈ જઈએ, એવા વ્યસની ના થઈ જઈએ કે એના વગર ચાલે નહીં. અને ટાઈમ લિમિટ કરજો. રોજ પંદર મિનિટ, વીસ મિનિટ, અડધો કલાક જે તમે નક્કી કરો તે, પણ રોજના પાંચ પાંચ, છ છ, આઠ આઠ, દસ દસ કલાક મોબાઈલમાં આપણે મંડ્યા રહીએ તો આપણું જીવન બરબાદ થાય છે. આ સમય આપણને મળ્યો છે આ પૃથ્વી ઉપર, એ સત્સંગ કરવા માટે, ભગવાન ભજવા માટે, મુક્તિ માટે, સાધના માટે, આ સૃષ્ટિના રહસ્યોને આપણે થોડા સમજી શકીએ, ભગવાનથી થોડા નજીક જઈએ, એના માટે આ મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો છે. અને એ બધો જ સમય જે આપણને મળે છે ફાજલ, એ બધો આ મોબાઈલની પાછળ ખર્ચી નાખીએ. તો યુવા પેઢી, તમે લોકો ખાસ ધ્યાન રાખજો, આખી આખી જનરેશન બરબાદ થઈ રહી છે. નથી ભણવામાં ધ્યાન રહેતું, નથી કોઈ કામમાં ધ્યાન રહેતું, આ મોબાઈલને લીધે કોઈ માણસો એકાગ્ર નથી થઈ શકતા. મોટી સમસ્યા છે આજના આ જમાનાની. તો નવા વર્ષે આપણે મોબાઈલ થોડો વિવેકપૂર્ણ રીતે અને બને તેટલો મિનિમલ યુઝ કરીએ, અનિવાર્ય હોય ત્યાં જ એને હાથમાં લઈએ, એવા પણ કંઈક સંકલ્પ કરીએ. તો આ બધા જે સંકલ્પોની વાત કરી એ સંકલ્પો આપણે પહેલાં તો કરી શકીએ અને કરીને એ સંકલ્પો પ્રમાણે વર્તીને આપણા જીવનને થોડું ઉર્ધ્વગામી બનાવી શકીએ, સત્સંગમાં એકાદ ડગલું આગળ વધી શકીએ, એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.